હું હતો કોનો હતો?
તો જો દોરે લે મારા અંગાજી.
અને મુકો પેલો ઘટાડો હડકાશી આવ્યો.
એટલે એમ બહુ કહું, આ લઈ લેજે. હે જલ્દી હેટકા બે જા.
પકડ. ચાવી તો નહીં, ચાવી નહીં.
એટલે ચાલુ કર. હું મર કે તને ગોર્યા.
ઉતારી તો નહીં. ઓય બચો કે પૂછ્યું.
અલે એ મારો સંબંધ એક મોદા થઈ ગયા જબ્બર.
હા, તે મરી જાય.
એટલે નહીં મર્યા,
ઓ તારું છાતી આવું તો ના દેવાય, આવું તો ના દેવાય.
નહીં મર્યા. પણ તારું નખો જા તારું
વાગા તારી હોશ કૂટા રાતની.
તું લે વચ્ચે હેડી આવે, આગળ મને જવા દે.
પણ ઉભો રે.
હું અલે પણ અલે મોદા પર આવી પેલા તમે ઓળખો પેલા?
એક માં શું થયું? સંબંધનું થયું એટલે જીવ જીવ જતો રે, જીવ જતો રહ્યો.
હા હા, ઓહો ઓહો, જતો રે હો. એટલે યાર ગફુરમાં જવું હોય યાર.
હા હેડ હેડ, હું આવું હંગાત. હેડ હું હે.
હા પણ નહીં આવું તારા.
અને હવે દેખ મને હું તારો હકો મારો ઓળખો.
હા તમે ઓળખો હગાન?
હું હો હું નામ યાર નામ કે એમ કે
શી હગા તું?
રાધુજી. હો હો, ઓછા ઓછા ઓછા.
ઓવા તો એમ ના બોલાવું કહું નરેશજી ઘેર હશી રિક્ષાવાળા?
હા, અલ્યા તાર મોહની આમ જવું વહેલું
ના
તો એની રિક્ષા ના કરે.
ચામ.
ના
એટલે હું આપણે અત્યારે તો હાલ મારો પેલો હાગો બોલ મોદા એ
આજે નહીં જવું કરતી પેલા બબીની ગાડી કરી લે. હેડ, હું કહું હાથું કહું.
ના બબી નહીં કરી આપણે.
અરે નહીં જવું લે,
એટલે રિક્ષા લ્યા દે ને ભાઈ, મારે પૈસા હાલ દે તું પૈસા.
હું આમ આજે હેડ.
હા ગાડીના
પૈસા તો વાપરી ખાઈ ગયો તો પૈસા હોય મારે તો કશું નહીં વાંધો નહીં. હાલ તો પૈસા નહીં, હાલ તો નહીં.
તો ભાઈ યાર રિક્ષા કરી દે ને યાર.
એટલે એ બહુ બીમારી એટલે તો હે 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 આવું હે.
આવું કે નહીં આવું? હું જઉં. એટલે માર પેલા મોદા એક હા આવશે નરેશ ઘેર હશે ને?
પણ હું કહું, પણ મને યાર એને એ તો વાંધો આલ્યા હું કશું નહીં દેખાતું રાતે.
હા
હું અમે લાઈટો મારે જોક રબુક જબુક તો એનું ઊંધું ના ખાય. હો
આ વાંધો નહીં, એ તો જે છે ચાલશે અમાર તો.
હા, મને
તારા આવું હોય તો આય, ના આવો તો કઈ હું તો જઉં.
મને કેવું સમજાવો બોલ. એને લગીને શાલ લાવતો નહીં ડ્રાઈવરિંગ કરવા. શું કરવાનું? હા છે ઉભો રે.
હા અલે હે આ ખાટલો બાટલો આગું મેં કે તારું? હે હું હે એ અલે એ અલે
એ એ તો મેં જતો
તો પાછળ ના પાછળ દોડતો દોડતો હેડી આવે. એ તો કીધું જવા દે પેલા રિક્ષાવાળાને જોડે.
મને નતો લઈ જવાનું, પણ મેં નતું કીધું મારા આવવાનું.
અને આ બોબરું એક તો આડી વચ્ચે વચ્ચે મેલી દે.
તું એ તાર મોડે તો મોડે આખો બેસતો હતો.
હા જવા દે.
હું કહું મને તમ લેવાના તું
હા તો કીધું તો આવો તો હેડ
આવું ના જાણે વાત કરી છે.
તો એટલે મેં તો વાગ્યું પગે ને.
મને ને બોબડા બધી ચરબી કાઢી નાખી યાર. હું કહું કે આપણે મને લઈ લે હંગાત.
હા હા તો હેડો.
તન
છો હું જ- ચો આવું એ નહીં લેવાય યાર, કોઈ નહીં યાર.
એ બેના ભલા
લો હગો ચા પીવડા બે એક જ રકાબી પીવડા છે મારો તો.
પણ હગો એને બહુ લેટવા હતા ને એટલે મરવા પડ્યા એના તો જો.
હું જઉં. તમારે નહીં આવું?
ના, ના, અમે આવીએ.
મારે જવું હોય, તમારે આવો તો આવો, ના આવો તો કોઈ નહીં.
અરે ઉભો રે, તારો હગો મારો હગો.
અલા બાપા, હાથ જોડું યાર ગફુર.
આવું
તોય ને મારે તોય વાપરવું નહીં તમારું.
અરે હે ઉતાવળ ના હોય યાર. ઉતાવળ ના હોય.
આ તું
અરે
એટલે એ તને કોણ કે હા હંગાથી આવવાનું તોય ઊભું થા.
અરે ઉભો કર કી. ઓહો, હવે મન પેલો
આ લાગે પેલા હગાની લોકાઈ થતા થતા તારી લોકાઈ થઈ જવાની છે મારે તો.
હે? પગ બહુ વાગ્યું.
લે, મર હોય મર મર હોય મર.
પગે વાગ્યું.
હોય મર. હું લેવા હેડી આવો, હું લેવા હેડી આવો, કોણ કે તને આવવાનું મારા હંગાથી? પણ ઘેર જતો રે, તું પાછો જતો. તું તું ઘેર જા, તું તું ઘેર જા.
અરે મારા આબાનું ઉપર મારા ભાઈ હતા.
ઘેર જા.
હું હું કહેતા હું.
આ, આ, નરેશજી ઘર છે પેલા રિક્ષા વાળા અમે.
અરે અરે છેલ્લું.
હા.
છેલ્લું કર.
ચલો.
ઓવા.
આ નરેશજી, આ નરેશજી.
એ જલ્દી હેડ જો, પેલો હગો મરી જા.
આ તારો આ નહીં મરી ગયો, મેલે મેલો.
એ મને
લોહી પીવા આયા. હા, ઓ નરેશજી.
એટલે મારા મોઢામાં
એટલે આય જો જ્યાં લે.
ના જા.
લે નરિયો ના થાય તારો બા.
તો જો હે બહાર નીકળ.
અલા
એવું કરીએ તો જલ્દી આવે.
ના આવી કોઈ.
એટલે આ મને નહીં બોલવા ના જા.
ઓ નરેશજી. એટલે યાર લા તું જા ને યાર ભાઈ, તું ઘેર જા ને યાર, તું ઘેર જા.
તું આજે મને કોક જીબ્બાની જેવા અરે મને
તું ઘેર જા ને.
મને નહીં કોઈ બોલવા દે.
તારું કેવું બોલું હે? એ કારું બોલાવજો અંદર અંદર જો તમે.
બોકડો જાય એમાં હું તાલ આવે.
હા.
અહીંયા છોકરા આપણા આને કે છે એને મહેમાન ઓફ થઈ જાય તો ફટાફટ.
હમ. હમ. હા.
હેજો કીધું, મેં કીધું.
કીધું.
હોવા.
હેજો હેજો નરેશજી હેજો. હે ઉભા તો કે લે પાણી પી લે, લે જલ્દી.
કોણ મરી ગયું?
કોઈ નહીં મરી ગયું.
પેલો કે પેલા કેશાજી.
અલે એ તો યાર ગોડો યાર ચકરી આવ્યો તારનો યાર. નરેશજી હેરાન કરો પેલા હગો મોદા. હા, તે ફોન આવ્યો, હાલ હાલ જવું. હેજો તમે હેજો, જલ્દી કરજો. હા, કોઈ મરી નહીં ગયું. અરે એને તો યાર તું જાન યાર.
એટલે કેવું તો પણ ઉસ્તા એટલે મારો
તો જોઈને મરી ગયા ઈ.
બોલતે કોઈ શરમ આવે એમને?
ભાઈ મોદો યાર ઓન- મેલું એક.
વાગે વાગે હું થોડું ડિપ્રેશનમાં આવ્યો એવું.
હવારમાં મોઢું મોઢું ધોઈ દો.
જલ્દી કરજો તમે. હે તું ચાલે ઘેર જત રે. નહીં તારે નહીં આવ, તારે નહીં જરૂર મારી જા જત રે જા.
એટલે લેતા તો મને યાર, એટલે લેતા તો બાપા હવે બાપા પૈસા મારા હાલવાના હાલું.
અરે પણ તારા ઘેર ખાવા ખીચડી ના નહીં, તું પૈસા ધીબુ હાલતો છે.
હું પણ મારા ભારે આવું, મારા ભારે આવું, મારા ભારે આવું.
મારે નહીં લઈ જાવ તને, મારે નહીં લઈ જાવ જા.
દાટી લો, દાટી લો. આ જોઈ આપણે બેને જોઈ કોમ કરી જીસન બેસી ગયો હોય.
એટલે તો જ્યાં લે આ નરેશજીએ તો જ્યાં એક તો આ એ માણસ જેવા હે ને પરે પછી આપણા હાથીને જેવા પોરા થઈને અંદર ઘરમાં.
એ છોકરો નકો મો
તું નકો મો તું
હું મને બધી ખબર છે કોણ સારું કોણ ખોટું. એ
રિક્ષા લઈ લે હેજો ફટાફટ, કોઈ મરી નહીં ગયું યાર.
તો જવાનું હા,
પેલા રાજુજી ઘેર ઓળખો.
ઘરે જવાનું હા.
ઓહો હવે ઘેર જવાનું મોઢા પડે. હેજો તમે રિક્ષા લઈ લો અને આ બેના જો ભાડું લઈ લેજો તમે. મેં નહીં કીધું
સાચુજીને બે હાથ ને બે પગ બધું ભાગી ગયું. હું બાપડે મને મને કીધું હાલ ઝઘડો થયો જબરદસ્ત ખતરનાક.
કઈ ભાગી નાખ્યું હા તો મારે નહીં આવવું ભાઈ રિક્ષા.
કશું થયું. એ એ તું જા નહીં યાર ભાઈ ઘેર.
હું કહું આ લઈ જાઉં કે નહીં લઈ જાઉં ને ચડાવ બોલો.
હાલ હું લઈ જવા કોઈ બોલે નહીં, હું લઈ જાઉં તો કોઈ બોલ બોલ ના કરે યાર.
હા હા એ કશું નહીં થયું હેડો.
હા હેડ જો નરેશજી હેડો
હું હું હંકારે છું હેડો. હું નહીં બેઠો હે હું બીએ આખું ગોમ આવે તો હું એકલો કાપ્યું હે.
આમથી હેડો
મારી રિક્ષા પેણ પડી છે.
તો હા દઈ હેડો.
મને મને હું કહું ને કશું દેખાતું નહીં. મારો વાંધો ડ્રાઈવર લીધો હોય બોબા એ જો સોરી હો બોબો થઈ ગયો. હું કહું એટલે આપણે બેન ના તો કૂટર લઈને જઈએ.
એ હેડ કે હેડ આમ આવવાનું હોય તો
હા ભલે લે બહાર જવાનું તો બહુ લડાવ હોય મારે. આમ ચલાવજે પાવો. અરે એ હું થયું?
જાઓ તમે ત્યાં.
એ તારું થાય તારું ભલું થાય.
એ એ હો પરે નરેશજી જાઓ દો નરેશજી ચાલો. હે મો હો પરે ની ઠાઠરી બોધાય આવે તારનો હેરાન કરે. હા
અરે ઉભો કર કે લે.
ના નહીં અલે યાર નરેશજી તમે યાર લેવું લેવું એને કશું ના લેવાય યાર એને.
એ ગોળ ખોટું છે ને આ.
પણ આ તો હમણે હમણે હું તો પડ્યો ને તારે પડ્યો મને તો પડવા લાયક હોય ઘર બાપા ગાડી ગાડી લઈ જઈ શકે.
એ તો વધુ હગો મોદો હ હગો મોદો હ ના આવે.
એ મને છોડજો લે મરી જાય એમ.
હેડ જલ્દી કર.
હું તો ખાલી નાટક કરે
હેડ કે હેડ મર મર તારી ઠાઠરી બોધાય તારી.
પણ ખબર મારા મરી જાય હોય ખબર નહીં પડતી હોય. હાલ મને ઓન ના પાડું ના લે ના લે.
એ મો મરી જાય તો તું બે હજી હટજે લે હટજે ના મેલું.
હા આગળ નહીં બેહું પાછો આગળ બે.
આ શેતરના હેડા બેડા ભૂંગળા ભાગી નાખે. કની રિક્ષા હે?
લા કેસા છે હેડો તાર
અરે જોતા તા નહીં.
તો કહી લા
તારી બાની ઠાઠરીમાં.
હું આવું છે બે જવા
અલે નહીં આવું ચો. અરે એ અલે ઉતર નહીં યાર, નહીં આવું ચોય.
અને મને બે પછી જવાનું તો મને હું કહું
અમે આવીએ.
મને એકલા
અમે આવીએ છે, થોડું કોમ હે ને, હું કહું ગટુજી
અરે નહીં આવું યાર,
મારે જો આપું
અચ્છા ઈ હું યાર વાત કહું, થોડું કોમ હે ને, તમે આવીએ. તું ના હોય તો ઈંડા ખાઈ જા, ગા પેલો રોટલો ઓય રે
તો તો હવે ખાતો હતો
નહીં આવું. એ તમારે નહીં આવું, તમે હોય રહો.
ઓનાલી
અમાર કોમ સાહેબ, અમાર કોમ. હ
ઓનાલી આવ્યો, કશું ભાગવાન નહીં આવ્યો. હું તો આડી ભાઈ ચાલ ના
એ તમે ઉતરી જાઓ, તમારે નહીં આવું.
એ બુદ્ધિ બનવાનો લાગે ઓનો ના તમા ખરાબ
એ નહીં લેવાય યાર, મારે મોડું થાય યાર. પેલા હાગો મોદા યાર,
નહીં જો
લાગે,
નહીં આવું.
ખરાબ લાગે, ના લે જવાય, ખરાબ લાગે. હું શું કેવું?
ઓવા
આવો આવો.
હા બેનો મને માની આપું.
હા જો,
અરે યાર, મોંઘા.
હા હેલો, હા ને ભાઈ, હા એ તો એ પેલા ગફુરની ડોશી નાહી જઈએ ને ફરવા જઈએ અમે. હો હો
હાલો, અરે હું ખોટું ખોટું બોલી તું હોય.
અરે એ એ એ એ
જવા દો, હવે વાંધો નહીં, હવે વાંધો નહીં, જવા દે.
આ તો ચાર બીધી ચાર.
અરે હાલ મોડા માટા ખાઈ જાય, નહીં આબુ યાર, વાત કરો હજી યાર.
કરજો હલ્યા.
અરે આપણે પી ગયો. હા,
તારી ઠાઠડી વધુ
અરે તારી હોશ તો મારે હતું હે, મારે હતું,
ગયો હા.
એલા કપૂર રવા દે, મારું કામ થઈ ગયું રવા દે પૂજા, મારું કામ થઈ ગયું, એને જવા દે, મરવા દે.
મારો હતું, મારો હતું, મારો હતું. હા, મારો બેટું તારી હોશ
મને પરવા આવ્યો.
કોકનું ખોટું બતાવો.
એ એ એ એ એ શાંતિ રાખો. એ
રવા દેજો ઓલે, રવા દેજે, ધપી દેજે.
શાંતિ રાખો. એ અલે એ ગફુર, એ એ એ ગટુ, અલે એ હું યાર તમારે યાર.
દારૂ એ પાણી દેવાના રખતો હું.
અલે મારા,
અલે એ દારૂ એ પાણી એકલો પાણી દેવારી નહીં લ્યા.
અલે રહેવા દો કે લે. અલે અમર અમરો કઈ યાર.
અમે ઉતરી ગયો.
એ એ ઉભા રહો, એ ઉભા રહો.
કે હા
અલે ઉભા રહો કે ભાઈ,
અલે જાતું રહેજો, જાતું રહેજે.
તું કોણ?
ઉભા રહો, ઉભા. એ ગફુર હાથ જોડું યાર, હાથ જોડું યાર મારે.
અહીંયા તું આટલા છોડો ભાઈ, ભાઈ હાલે છોડો છોડો
એ પેલા ખગો મોદા યાર, મારે જ મોડું થાય હે યાર.
એવો
તમારે યાર જમ ખબર પડતી નહીં યાર.
તારે સીધું માનતો ને તારી ઠાઠડી બધો રાણું બગાડ્યું તું.
જવા દો કે યાર, તમે બધા ઘેર
તારી લોક જ કરું ગફુર.
જો જો જો, અરે મારું મારું કાજુ કપાઈ જાય હો, કાજુ કપાઈ જાય હો.
તમે બધા ઘેર જતા રહેજો. એ ઘેર જો તમે, તમે તમારા રસ્તે જો.
હાલે
એ હું કપાતું હોય તારી ઠાઠડી બધી જાતી, તમે ઘેર જો. હાથ જોડું યાર, મને જવા દો યાર.
કપૂર કાજુ કપાઈ ગયું મારી.
એ હા ઘેર આવવાનું હોય તો હેડ ભાઈ, બેસી જાય જલ્દી.
હા હા, આઈએ આઈએ.
હેડ જે
અલે ચો હેડે.
બે જા, બે જા કપૂર.
જોઈ નહીં જતા. પેલે એ તો પેલે પેલા
અલે અહીંયા લઈ જાઓ કે યાર.
એ ના
કપૂરિયા ડોસી નાહી જઈએ.
હા તે લેતા જો, મુએ હોગાવ હેડો.
નહીં આવું યાર, તમારે એમાં મોડું થાય.
ના ના આવું ના ના આવું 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 હો.
અલે નહીં આવું યાર. અલે એ એ આ તારા લીધે બધો આવ્યો યાર.
અલે વાત કહું, વાત કહું.
ઉતાવળમાં છીએ. એનો હગો હે ને, એના હાથ ને પગ બધું ભાગી ગયું હ અને મરું મરું હ. છેલ્લા છેલ્લા ટેસ્ટ ઉપર હ.
કોનો કોનો બાજી ગયો?
હોયન હોયન કેશાજી ને હું સોના મને બેસી જાઓ.
કિશન અલા કિશનજી છો હાથ બાજી ગયો? હા
એ
એનો જે હગો હે ને હગો, એને હે ને એ મોહની એમ જે ભેગા હારો.
ઓવા હું વાત કરો યાર,
વાહ, હાથને પગ બધું ભાગી ગયું.
હું વાત કરો તો તો મારે બેહવું જ પડશે. હેડો કાંઈ
હમ
અલે એ તો બેહવા યાર તમે,
ખબર ખાધી પડશે મારે.
કપૂર બે, કપૂર તું બે ને.
એ તો આવો યાર તમે લોકો.
આ બેહું.
અરે તું ચાલુ કરજે નડ.
હા, સુધાર ચાલુ થઈ ગયું.
આ તો બેસી વાની એવાની એમાં બાની જગ્યા નહીં રાખી અંદર બેહવા લે.
હું ઉપર બેસી જાઉં, તમે વચ્ચે બેહો, હું ઉપર બેહું ઉપર.
અરે યાર હું જઉં એકલો તો એ રિક્ષાનું ભાડું હાલ દેજો, હું જઉં.
ના ના યાર, ના તમે બેહો, હું ઉપર બેહું બેહું બેહું.
રાતે રિક્ષા કરે હું આપણું કાઢી બુડા તું તો.
અલે પણ આટલા બધા છો બિહારે યાર.
હેડો બે, તું હેડો બે.
ઓને અંદર ઘાલ, ગોખલામ ઘાલ, ગોખલામ ઘાલ.
બે બે
તું બે,
બે બે બે.
હવે તું બે, હવે તું બે, આમાં આગળ બે.
એના બે.
એ પકડી બેજો આગળ તું.
ના, આજે ઓટડો ઓટડો બેરો બે.
વાંધો હોય કે મોકળો હોય, આપણો હું આપણે જ બેઠા તો
અરે મને બે હારકા
અલે એ સોરકલે, અલે સોરકલે યાર.
કટ કરજે ભાઈ.
ચાલો ચાલો નહીં ચાલો. અલે હું એ અતો લે
વાહ જીજે ટુ, વાહ જીજે ટુ.